મોડા પૂર્ણકાલીન ડિરેક્ટર અને સિનિયર સલાહકાર અને શ્રીમાન મહેશભાઈ જોશી તેમજ અશોકભાઈ રાઠોડ કિશનભાઈ પી પટેલ શ્રીમતી તૃપ્તિબેન પટેલ તેમજ અતિથિ વિશેષ શ્રી નિલેશભાઈ તડવી શ્રીમતી લતાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા આ મહેમાનોનો શબ્દોથી સ્વાગત શાળાના આચાર્ય શ્રી જીતેન્દ્રભાઈ પટેલે કર્યું હતું અને પુષ્પનું સ્વાગત મોરા ગામના સરપંચ શ્રી ભરતભાઈ જે પટેલે કર્યું હતું કાર્યક્રમના અંતે આભાર વિધિ સાડા નવ પાંચ શ્રીમાન સમીરભાઈ કે પટેલે કરી હતી આ સમગ્ર કાર્યક્રમ સંચાલન પ્રાથમિક વિભાગના સુપરવાઇઝર મનીષાબેન કે પટેલે કર્યું હતું